કોણ?
અહીં એક વાત કહું, પાંચસો રૂપિયા આપો ને, મારે વાળ સીધા કરાવવા જવા.
આલે હજાર રૂપિયા. આ તારો જીભડો છે ને એ સીધો કરાવતી આવજે.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
ઓય, હું જલેબી બનાવું?
આવડે તને?
ના, આવડતી તો નથી, પણ ટ્રાય કરું.
કરો.
પણ એક પ્રોબ્લેમ છે.
હું
મીઠું નથી ઘરમાં.
કાંઈ નહીં, ખાંડ છે
હમ.
તો પકોડા બનાવો. ચાલો, આવજો પકોડા ખાવા.
મારી ને તમારી છે ને મારા ઘરવાળાને ખબર પડી ગઈ ને એટલે આજ પછી ફોન કે મેસેજ નહીં કરતા.
વાહ વાહ વાહ, મારા પીઠ પાછળ આવું થાય છે એમ ને?
ઓય પ્રેમની પપુડી, વધારે બોલ બોલ ન કરો ને. આ ફોન છે ને તમારો છે ને બાજુવાળા ભાભીનો મેસેજ આમાં આવ્યો છે તમારામાં. આ તમે કેવા ટમેટા લઈને આવ્યા છો? અડધા ટમેટા બગડેલા નીકળ્યા. હું હું જોવો છો? જોઈને નથી લાવાતા?
જોઈને જ લેવો તો ભાઈ.
કેમ જોઈને લઈ આવ્યા તા?
જેમ તને જોઈને લઈ આવ્યો તો એમ.
કઈ ખબર પડે છે કે નહીં? બુદ્ધિ જેવું છે કે નહીં?
દીકરા, વહુને ખીજા માને.
મારી સામું જો ને, ન્યા હું જોશો? હું તારી યારે વાત કરું છું, મમ્મી સામું હું જોશો? જ્યારે હોય ત્યારે ઓલું નહીં કરું, આ નહીં કરું. જો એવું તારે કેવું હોય ને તો તું ઘરની બહાર નીકળવા તૈયાર રહેજે.
દીકરા, વહુને ઘરની બહાર ન કાઢતો.
સોરી હો દીકા, મમ્મીને સારું લાગે ને એટલે હું તને ખીજાવ તો થોડું તને ખીજાવ.
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए, जिंदगी बदल दी। ओ भाई,
આખો દિવસ મોઢું સડાવીને રાખો તો થોડુંક હસવાનું રાખો, હસવાથી લોહી વધે.
એમાંય તું તારો જ ફાયદો ગોતે છે એમ ને?
એમાં મારો શું ફાયદો? લોહી તો તમારું જ વધવાનું છે.
હા, પણ એ લોહી તો તું જ પીવાની છો ને.
क्या बात है सर, क्या बात है सर।
નાનપણથી એક જ શોખ હતો કે મારા ઘરવાળાની ખૂબ સેવા કરે.
કેમ કરતી નથી?
નાનપણ પૂરું ને શોખ પૂરો.
પત્નીના ત્રાસથી કંટાળીને પતિએ કર્યા પાડોશી જોડે લગ્ન.
પતિએ જેવા લગ્ન કર્યા એવી જ પત્નીએ ચાકુ મારીને પતિની કરી હત્યા.
જબરું જબરું છાપે છે કે નહીં?
ઓય, ખાવામાં શું બનાવું? ચાવલ, રાઈસ કે ભાત?
ત્રણેય વસ્તુ બનાવી નાખ ને ખાવામાં મજા જ આવે આપણને.
हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या?
ગમે એટલું ચમકાવો, આ ઓરિજિનલ ઓરિજિનલ જ રે હો.
No no no.
આ બૂટ હો કાળું ને કાળું જ રહે, થોડું કઈ ધોળા જેવું થાય ધોળું.
Hari Ram Krishna Jagannath Premanand, ये क्या?
હે ભગવાન, આવતા જન્મમાં પણ મને આ જ માણસ પતિ તરીકે આપજો.
ના હો ભગવાન, કાયમ મારે સહન કરવાનું, આવતી વખતે બીજાનો વારો હો.
મારી વાત સાંભળો, તો મેં વેજ બિરયાની ને પુદીનાની ચટણી મસ્ત બનાવી છે, હાલો જમવા.
મેં જ બનાવી છે, મને ખબર જ છે.
આ દવા પીને માથું બહુ ભારે ભારે લાગે છે.
દવાનો હું ખોટો વાક કાઢશો, તું જ પહેલેથી માથા ભારે છો.
હું બોલ્યા તમે? હું બોલ્યા?
નહીં નહીં, એવું કાંઈ કાંઈ નહીં.
રોજ રોજ હવે મારાથી ઘરનું કામ નથી થતું, એટલે કામ કરાવવું હોય તો દર મહિને પગાર દઈ દેવાનો તમારે.
હું બોલી?
પગાર જોઈએ પગાર, નહીં તો હાથે કામ કરી લેવાનું, હું કાંઈ નથી કામ કરવાની.
પગાર તો હું તને આપીશ, પણ તારું કામ નહીં ગમે ને તો બીજી લાવીશ.
अबे साले।
અરે હું તો મસ્તી કરતી હતી, ઘરનું કામ તો મારે જ કરવાનું હોય ને.
કરો.
रुको जरा, सबर करो।
I am sorry Babu.
હું મજા આવી હશે. હા,
એ ક્યાં બોલતી તું?
હું બોલી તો તમે સાંભળી શકશો? એક તો ગરમીની રસોઈ બનાવીને ઉપર તો તમારા નાટક, દાળ તો કે કે મીઠા વગરની, શાક તો કે કાચું ને રોટલી તો કે બળી ગઈ ને. ઉભા રહ્યો ઉભા રહ્યો, હજી સાંભળતા જાવ થોડું. ક્યાં બોલતી મેં?
અરે આપણા લગ્નને કેટલા વર્ષ થયા?
સાત વર્ષ.
અને તને હજી રોટલી બનાવતા નથી આવડતી.
કેમ એવું બોલો છો?
રોટલી તારા મોઢા જેવી બને.
સારી અને સુંદર.
ના, ફૂલેલી તારા મોઢા જેવી.
હા, સાચી વાત છે, બરાબર છે. હા,
આખો દી બક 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 કરતી જ હોય. મારી જિંદગી તો ખરાબ કરી, પણ મારા ભાઈની જિંદગી ખરાબ કરી નાખી છે. હા હા, સાચી વાત છે. ઓલા ભાભી બોલતા. હા.
હા, બરાબર છે, બરાબર છે.
One two three four five six સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ.
હા ડોક્ટર સાહેબ, અરે ઓલી બિલાડીએ મારી ઘરવાળીને બટકું ભરી લીધું છે. નહીં, ઇન્જેક્શન મરાવવા આવવું પડશે? અરે નહીં, એને તો કાંઈ વાંધો નથી આવ્યો, પણ ઓલી બિલાડી છે ને એ નખરા કરે છે.
No, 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 no.
એ વહુ, તું મારી હારે બાત બાત કરમાં, તું બાધસ ને તો હું બીમાર પડી જાઉં છું.
પણ મમ્મીજી, હું તમારે હારે ન બાંધું ને તો હું બીમાર પડી જાઉં છું. ઓય હાલો ને, જાવું નથી? કયું પર્સ લઉં? આ પર્સ લઉં કે આ લઉં?
જે પર્સ લેવું હોય એ લઈ લે ને, પૈસા તો આ પર્સમાંથી જ જવાના છે ને.
શાબાશ બેટા,
એને લેને, કલાકથી તેડીને ઊભો છું.
બરાબર, હું એને તેડી લઉં, તમે આને તેડી લો.
લેને એને.
ઓય સાંભળો તો,
હા, હું છે બોલ.
સાંભળો છો તમે?
હું થયું બોલ.
કાંઈ નહીં, મારા અવાજનો પાવર ચેક કરતી હતી હું.
શાબાશ બેટા, बहुत बढ़िया.
ઊભી થા, ઊભી થા.
ફોન જોઈ જોઈને તમારે આંખું ખરાબ થઈ જાહે,
તો પછી મને જો ને.
તો પછી મારું મગજ ખરાબ થઈ જાહે.
अब आए ना लाइन पे। I am sorry Babu.
Anil, આલ્યો વીસ રૂપિયા, મચ્છરની અગરબત્તી લેતા આવજો ને.
લે વળી, તું મચ્છરની પૂજા કેદી કરવા માંડી?
મચ્છરને મારવા હાટું જોઈએ છે, એની પૂજા કરવા હાટું નહીં.